Hello friends, welcome my channel Savu Style. ચાલો આપણે અડદિયો બનાવીએ. એનું માપ જોઈ લેજો, લખીને મૂક્યું છે. હવે આપણે ઘી ગરમ કરીને એમાં ગુંદરને તળી લેવાનો છે. ગુંદર ઝીણો હંમેશા લેવાનો, જેથી એકદમ ક્રશ થઈ જાય. માપ તો મેં બધું લખીને આગળ મૂકેલું છે, તે જોઈ લેજો કેટલું માપ લીધેલું છે. તમે માપ પ્રમાણે બનાવશો તો અડદિયો એકદમ સરસ બની જશે. બધો જ ગુંદર આપણે તળી લીધો છે. હવે એમાં અડદનો લોટ આપણે એડ કરશું, જે લોટને મેં દાબો દઈ દીધેલો છે, જેમાં થોડુંક ઘી, 2 ચમચા ઘી અને 1 વાટકો દૂધ નાખી અને દાબો દીધો હતો. પછી એને સાળી લીધો છે, જેથી એકદમ કણીદાર બને. લોટ હંમેશા ચાળીને જ લેવો, જેથી એકદમ કણીદાર બને. અને માવો લીધો તો એને પણ ચીણી લેવાનો, જેથી કોઈ મોટા ગોળિયા ના રહે અને એકદમ મિક્સ થઈ જાય. સીણેલો માવો હોય એટલે લોટ શેકાઈ જાય, બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે આપણે. લોટ શેકવામાં ખાસ ધ્યાન રાખવાનું. જો તમને ઘી ઓછું લાગે તો તમે નાખી શકો છો. મેં 1 કિલો ઘીનું માપ લીધેલું છે. સતત આપણે એને હલાવતા રહેવાનું છે. હવે આપણે એમાં દૂધ એડ કરશું. મેં 1 વાટકો દૂધ એડ કરેલું છે. દૂધ નાખવાથી એકદમ પોચો અને મુલાયમ બને છે. માવો પણ નાખશું અને દૂધ પણ એડ કરશું. હવે આપણે માવો નાખશું. માવાને મેં ચીણી લીધેલો છે. ચીણેલો માવો નાખવાથી એકદમ મિક્સ થઈ જાય છે. હવે આપણે મિક્સ કરી દેવાનું છે. બધું મિક્સ થઈ જાય પછી આપણે ગુંદર એડ કરવાનો છે.
આપણે ગુંદરને મિક્સ કરી લઈશું. ગુંદરને તળી અને થોડોક વાટકા વડે મેં ક્રશ કરી નાખ્યો છે. ફ્રેન્ડ્સ, મારી તવી નાની છે અને મોટી તવી છે તો એને તળિયું બહુ આછું છે, એટલે લોટ બળી જવાની શક્યતા રહેશે. એટલે જો તવી હું ફેરવી નાખીશ પણ બધું એડ કરીને પછી, કારણ કે મોટી તવીનું તળિયું બહુ આછું છે એટલે એમાં બળી જઈશ બહુ, અને આ તવી નાની પડે છે એવું છે. હવે આપણે બદામ નાખી દીધી છે. હવે આપણે તવી ફેરવી અને કાજુનો ભૂકો પણ નાખી દીધો અને ટોપરું નાખ્યું છે. થોડુંક ટોપરું વધારવાનું છે, ઉપર આપણે ગાર્નિશિંગ માટે નાખવાનું છે. અરે મોટી તવી સરસ છે, પણ એમાં શું છે કે તળિયું બહુ આછું છે એટલે લોટ બળી જવાનું, બેસી જવાનું બહુ ડર રહે છે. એટલે હવે આપણે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે સાસણી નાખશું. સાસણી હંમેશા બે તારની લેવાની. મેં બે તારની સાસણી લીધેલી છે. બે તારની સાસણી અડદિયા માટે પરફેક્ટ બને છે. સાસણી પહેલાં જોતા પૂરતી નાખવાની, થોડી થોડી કરીને એડ કરવાની. મેં 1 કિલો ખાંડ લીધી હતી અને એની મેં ચાસણી બનાવી હતી. 500 ગ્રામ અડદનો લોટ છે, 250 માવો, 250 બદામ, 250 કાજુ, 1 કિલો ખાંડ, 100 ગ્રામ ટોપરું, 100 ગ્રામ ધરાક અને 100 ગ્રામ ગુંદર. માપ તો મેં લખેલું છે, છતાં પણ કહું છું તમને. હવે બધું મિક્સ થાય ત્યાં સુધી આપણે એને હલાવી લેવાનું છે. જો બધું છૂટું મળ્યું પડવા એકદમ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ઢાળી લઈશું. ફ્રેશ તમે અડદિયો વાળવો હોય તો વાળી પણ શકો છો, પણ એમાં શું છે કે વાળવાથી ઘી બધું બહાર નીકળી જાય છે અને જો તમે આવી રીતે ઢાળી દેશો તો ઘી બધું એ અંદર શોષી લેશે.
અને વાળીને કરવું હોય તો વાળીને પણ કરી શકો છો, પણ એમાં ઘી બધું નીકળી જવા કરે છે અને આમાં ઘી નીકળતું નથી. અને અડદિયામાં ઘીનું પ્રમાણ હંમેશા વધુ જ હોય છે. હવે આપણે ઉપર બદામ નાખી દઈએ, બદામને કતરણ, બદામને કાજુની, એ બહુ સરસ લાગે છે. પછી ટોપરું આપણે નાખશું ઉપર, જે કોઈ પણ મહેમાન આવે ને આપણે સર્વ કર્યો હોય તો બહુ સરસ લાગે છે. અને ઉપરથી ધરાક ઉમેરશું. ધરાક તમારે ના નાખવી તો ના પણ નાખાય, પણ મારે શું છે, મારા બાળકો બહુ ખાય છે, મારા બાળકોને બહુ જ ભાવે છે એટલે હું નાખું છું. હવે એને દાબી દઈએ આપણે કોઈ પણ વાટકીની મદદથી, જેથી એકદમ મિક્સ થઈ જાય. હવે આપણે એને કાપા પાડી દઈએ ઢેફલીના. તમારે જેવો આકાર આપવો હોય એવો આપી શકો છો. મેં ચોરસ આકાર આપ્યો છે. પછી આપણે એને ઠરવા મૂકી દઈશું. ઠરી જાય પછી ઢેફલી પડશે. પણ અત્યારે આપણે કાપા પાડી દઈએ, ગરમ છે ત્યાં. પછી આપણે એને ઠરવા મૂકી દઈશું. એકદમ સરસ ઢેફલી પડી જાય છે. જો ફ્રેન્ડ, કેવી સરસ ઢેફલી પડી ગઈ છે અને એકદમ પોચો પણ બન્યો છે. જે બુઝુર્ગ હોય, દાદીમા હોય, બાપુજી હોય એ પણ ખાઈ શકે એટલો નરમ બનેલો છે. ફ્રેન્ડ્સ, વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.